અરે યાર, તું બેઠો બેઠો પીપુડી વગાડે છે, પેલે તારી જાનુના લગન લીધા.
મારી જાનુના લગન?
હા.
મારી જાનુ મારા વગર બીજે ના પરણે.
જો આ વિડીયો પર.
ઘૂંઘટો ઊંચો કરીને આ બાજુ જોવો, માયા શીખ તમારો ઊભો. અરે પચાસ કિલોમીટર થી તને જોવા આયો. ઘૂંઘટો ઉગાડો કરી ડાબી બાજુ જોવો, માયા શીખ તમારો ઊભો. અરે પચાસ કિલોમીટર થી તને જોવા આયો. હો આયો કોક છોકરો વર બને તને પૈણવા, મારા ભાઈ બંધે એવું કીધું મને ફોનમાં. એ તારી હગઈ ચારે કરી મને ખબર નહીં, તે તો તાતકાલી લગન યાદ રહ્યા છે. અરે પલ્સર બાઈક લઈને તને જોવા આયો. એ ગોડી એસી એસી બાઈક લઈ તારું મોઢું જોવા આયો.
આ દુનિયા આપણને અલગ તો નહીં કરી દે?
તું ચિંતા ના કરીશ બકા, હું મરી જઈશ ને તો તારા સંગાથે જ લગ્ન કરીશ.
દગો તો નહીં હાલે?
ઓ તે તો ગોડી મને અંધારામાં રાશો, મને પૂછા વગર આશિક તારે બદલી રે નાશો. હો ફેરા બીજે ફરતા મને જોતો કરી નાશો, આવું જોવરાવી જીવતે જીવ મારી નાશો. ઓ આજે મારી મોકે તારા જોયા છે લગન, તારે તો કોઈ મનમાં નથી, મને આજુ ટેન્શન. એ તારા ઉપર તો ફૂલડા વરસે, મારી મોકે મોહુડા નિધાર્યો. બેવફા મારાથી જોયું નથી જાતું, કે જીવ મારા મારાથી ભાળ્યું નથી જાતું.
કપૂરજી, તો આ તમારી દીકરીનો વીડિયો.
મારી દીકરીનો તાત્કાલિક છોકરો જોઈને લગ્ન કરાવવા દો.
ઓ તને ભૂલથી કોઈ છોકરાનો હાથ અડી જાતો, ત્યારે તો તરત મારો કાળજો બળી જાતો. હો આજ કોકના હાથોમાં તારો હાથ જોવો પડે, એવું જોઈને દિલમાં કોણો રે પડે છે. ઓ તને તો બેવફાઈનો એવોર્ડ મળવો જોવે, બેવફાઈ કરવામાં નંબર પેલો હોવો જોવે. તને તો બેવફાનો એવોર્ડ મળે એવો કોમ તમે કરી નો છો. બેવફા કાળજો મારો બાળી નો છો, બેવફા કાળજો મારો બાળી નો છો.
અરે યાર, શું કરે છે?
મારે નથી જીવવું યાર.
અરે, એના બીજો મળી ગયો તો તને પણ બીજી મળી જશે. એમાં મરવાનું ના હોય યાર.
પણ એને બીજા લગ્ન કરવા હતા, તેની મારી જિંદગી શું કામ બરબાદ કરી?
અરે, એમાં મરવાનું ના હોય મિત્ર. ચાલ.
તો આ તું લફરું લફરું કરીને લગ્ન કરો એટલે આખી જિંદગી હેરાન થવું પડે. એકબીજા સોગન ખવડાવતા હોય છે અને આ રિયલ કહાની છે, હાલ થઈ રહ્યું છે અને ઘણા બધા તો આપઘાત કરતા હોય છે. એટલે મારે આ આ ગીતની અંદર મેં એવો મેસેજ જણાવ્યો છે કે લગ્ન પહેલા કોઈ લફરું નહીં, કોઈ છોકરાની જિંદગી બરબાદ નહીં. નહીં તો કરિયાણાની દુકાને બધું મળતું જ હોય છે, તમારે શું લેવું? જેવા વિચાર અને જેવી સોચ. જય માતાજી, જય બાબારી. વધારે વધારે ગીત શેર કરો, કોમેન્ટ કરો અને બીજા પણ ઘણા બધા સોંગ આવતા રહેશે. જય બાબારી, જય રોમત. ભાઈ કહેજો.
એક્શન. થોડા આગળ આવો, થોડા આગળ આવો. હવે હવે ના પાડો. તમે જાઓ, બે જાઓ પાછળ, ક્યાં વાંધો નહીં. હા.
બૂમ પડાવવાનું આવે બંગડી બંગડી કરતો જો. ના જો.
હાથ પકડો કબડ્ડી.
હા, સોંગનું નામ છે બેવફાનો એવોર્ડ. આવું છે? બંગડી પછી આનું નેક્સ્ટ સોંગ શૂટિંગ છે. આ સોંગ પણ બૂમ પડાવશે. ઓકે.
ઓકે, એકવાર ફરી.
ઘૂમટો ઉગાડો કરી ડાબી બાજુ જોવો, માયા શીખ તમારો ઊભો. અરે પચાસ કિલોમીટર થી તને જોવા આયો, હો આયો કોક છોકરો વર બની તને.